Hello friend, good morning and જય ભવાની. કેમ છો બધા? તો જો સવાર સવારમાં અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમારા મેડમજીએ ભાખરી ભાખરી બનાવી નાખી છે અને ચા બનાવે છે.
ગુડ મોર્નિંગ, જય ભવાની. કેમ છો બધા? I hope તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ ન્યૂ વ્લોગમાં કેમ બોલું કેમ બોલું છું સાંભળ્યું?
તમારું હા
ગડગડિયું ગણ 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 કરતા તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે.
હા,
I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ ગરમી બહુ થાય છે,
ગરમી થાય ને. જો ચા બને છે, ભાખરી રેડી છે.
ભાખરી રેડી છે. એ ભરત એવું કે છે કે બે દિવસ ભાખરી ખાઈ લઈએ, પછી ચાર પાંચ દિવસ ભાખરીમાં બ્રેક છે, એટલે આપણે મસ્ત મજાની ભાખરી બનાવી નાખી છે.
હા, બ્રેક છે.
પછી ભરત ખાશે તો સવારમાં બ્રેડ જામ બટર ફટર વટર.
પછી જે હોય હા એવું બધું ખાવાનું થાય. એટલે બે દિવસ ભાખરી હરખાઈ દબાવીને ખાઈ લઈએ,
હા, એમ દબાવી દબાવીને ખાઈ લેજો પાછા.
હા, પછી વાંધો નહીં.
હા, એમ આજે આપણો દિવસ બહુ બિઝી છે, because આજે આપણે આઈબ્રો અને વેક્સ ને બધું માટે જવાનું છે પાર્લરમાં. તો ફટાફટ પહેલાં આપણે ઘરનું કામ, નાસ્તો કરી લઈએ, પછી બધું ઘરનું કામ પતાવી દઈએ અને પછી બપોર પછી જઈએ પાર્લરમાં. કાલ એક દિવસ આપણે આડો છે, સોમવારે તો આપણે નીકળવાનું છે જવા માટે. અહીંથી આપણે બરોડા જવાનું છે, કારણ કે આપણી ટ્રેન બરોડાથી છે. એટલે મોર્નિંગમાં પહેલાં જાગીને સવારમાં આપણે બરોડા જવા નીકળવાનું છે ને ત્યાંથી પાંચ વાગ્યાની ટ્રેન છે ગોવાની. તો હવે બે દિવસમાં આપણે બધું ફટાફટ ફિનિશ કરવાનું છે.
તો જો હું ગયો હતો બહાર અને મારે હતું કામ, તો મારું કામ કરી આવ્યો અને એક વાગી ગયો છે અને આપણને કઈ ભૂખ ભૂખ નથી લાગી, એટલે આપણે કેળા ને સફરજન ને શીકુ લેતા આવ્યા, કીધું જ્યુસ પી નાખ્યો.
મેં મારું કામ કરી નાખ્યું.
હા,
ઓ
અમાર મેડમ જે સરસ મજાનું જ્યુસ બનાવે તો આપણે જ્યુસ પી નાખ્યું.
નહીં બનાવું તો સરસ મજા.
તો નહીં પી તો હાલે, તને કહું ફટાફટ જ્યુસ બનાવ.
હા, બે મિનિટ.
મારે પાછું આજ શનિવાર છે એટલે મારે ઘણું કામ છે હો આજ.
તમારે રોજ કામ હોય બકુડા, શનિવારે એવું કઈ જરૂરી નથી કે તમારે શનિવારે જ કામ હોય, તમારે રોજ એટલું કામ હોય.
એવું નથી, પછી પાછું આપણે આમ જવાનું છે ને, એટલે બધું આમ સેટિંગ કરી નાખીએ ને એમ.
હા, તે એવું છે હે?
હા હા,
ઓકે.
હાલે
હા, પણ હવે
ફ્રૂટ સુધારાય છે એટલે જ્યુસ હમણે રેડી થાય તો આપણે જ્યુસ પી. ઠંડુ ઠંડુ હો પણ.
ઠંડુ ઠંડુ, ઉનાળામાં ઠંડુ ઠંડુ.
હા હા, ઉનાળામાં ઠંડુ ઠંડુ.
તો અમાર ભરત જો ફ્લેશ ગાલાના એપલ લાવ્યા છે.
હા, તો કે મોળા એપલ થોડા છે.
તો જો આપણે આવી ગયા છીએ સાસરિયામાં, કેમ કે આને જવાનું છે હેર કલર કરાવવા કા.
હાય, અને તડકો એટલો સખતનો લાગ્યો છે તો મમ્મીએ કેરીનો રસ કાઢીને રાખ્યો છે આપણી માટે, કારણ કે જમવું તો કીધું નથી અમારે, કારણ કે આપણે જ્યુસ ને એવું પીને આવ્યા છીએ, તો કીધું આપણે રસ પી નાખીએ. તો ચલો રસ પી લઈએ.
તો જો સરસ મજાનો કેરીનો રસ છે.
રોટલી ખાવી?
નહીં, રોટલી બોટલી કાંઈ નહીં, રસ થોડો પી લઈએ. તો આપણે સરસ મજાનો કેરીનો રસ પી લઈએ. તું શું કરે હવે?
બીજું કઈ નહીં, જોઉં છું.
ઠે તો ખમણી છે, લાવ ચાખી લઈએ. વાહ.
મારા ભરતને છે ને ગમે ત્યારે ખવડાવું ત્યારે કોઈ દી હરખું મોઢું ન ખોલે, અડધું તો નીચે જ પડેલું હોય જ્યારે એને ખવડાવે ને ત્યારે.
તો જો આપણે રસ બસ પી લીધું છે અને હવે આપણે જવા દઈએ આપણે અડ્ડે. રેગ્યુલર આપણે પાંચથી આઠ આપણે કુમુદવાડીમાં આપણે અડ્ડે રહેવાનું હોય, એટલે આપણે હવે જવા દઈએ. આપણો ઘોડો તૈયાર છે જવા માટે, તો આપણે ઘોડે પલાણ માંડી લઈએ. આપણે કુમુદવાડીમાં આવ્યા ત્યાં આપણને વિક્રમભાઈ મળી ગયા અને વિક્રમભાઈની પણ યુટ્યુબ ચેનલ છે. તમારી ચેનલનું નામ કયો?
હા, મારી ચેનલ યુટ્યુબ છે ગુજ્જુ વિકુડો અને ઘણા બધા સબસ્ક્રાઈબર છે. પણ આજે અમે સેવાનું કાર્ય કરવા આવ્યો છે. તમે જુઓ અહીંયા આ તરબૂચ છે, આ તરબૂચ આ ગાયોને ખવડાવવાના છે.
મા મેલડીના નામે.
હમણાં અમે હા, મા મેલડીના નામ ઉપર આપણા ભાવનગરમાં આપણી મા મેલડી સેવા કરીને આપણે ભાવનગરમાં મેલડીમાંના નામ પર સેવા કરીએ છીએ. તો બધા ખાસ જોડાયજો ને ભાઈને હું ભાળી ગયો, મેં ભાઈને કીધું હું તમારા વીડિયો બહુ જોઉં છું. તો ભાઈના વીડિયો તો બહુ પહેલેથી તમે બધા જોવો છો, તો Like કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો.
Thank you. તો જો વિક્રમભાઈ વૈયા ગયા છે અને અમારા મોટા ભાઈ આવી ગયા છે અને હજી અમારા મુન્નાજી આવે છે. તો આપણે બેઠા છે એ પાંચ થી આઠ અહીંયા જ બેહવાનું છે, આપણે અહીંથી ક્યાંય હલવાનું છે નહીં. જો અમારા મોટભાઈ બે ગયા. મોટા હાય હાય. હા, તો જો અમારે એ મોબાઈલમાં હવે કોકને ને કોકને ફોન કર્યા કરશે નવરા નવરા કા. જો અંધારું થઈ ગયું છે અને આપણે હવે હવા આઠ સાડા આઠ રેખું થઈ ગયું છે, તો હવે આપણે જવા દઈએ ઘરે. અને અમારા મોટા ભાઈ બહુ ઉતાવળ કરે ક્યારના.
ઘરે. હા, સસરાના ઘરે જવાનું છે અમારે.
હા, મારે છે, તમારે છે, તમારે બેન સાસરિયામાં જવાનું છે.
હા, સેમ સેમ ટુ you મારો ભાઈ.
તો ચાલો આપણે જવા દઈએ હવે.
ચાલો હાલો જવા દઈએ ઘરે, બરોબર.
તો જો ફાઇનલી આપણે આવી ગયા છીએ સસરાના ઘરે અને આપણે આવીને બેસી ગયા છીએ અને રસોઈની તૈયારી ચાલુ છે. જો આને હેર કલર ને એ બધું કરાવવાનું હતું તે એ હેર કલર કરાવી આવી, આઈબ્રો બાઈબ્રો બધું કરાવી આવી, બધું કમ્પ્લીટ કરી નાખ્યું એને.
કાંઈ નથી કરાયું મેં, કાંઈ નથી કર્યું, કારણ કે આપણે કરાવીએ છે કરાવીએ જ ને. એ બેન ચાર પાંચ દિવસ એની મમ્મી ન્યા ગયા છે. આપણે એને ફોન કર્યો ને કે ના ના હું કાલ સવારમાં આવી જશે કે, એટલે કાલ આપણે સવારમાં કરાવી આવશું.
હે, તુંય વિડીયો ઉતારે. જો અમારે રુદુ વિડીયો ઉતારે છે અને દેવબેન ઘૂસું બનાવે છે ખમણનું, સેવ ખમણનું ઘૂસું.
સેવ ખમણ બનાવે.
હા
હા હા, હાલો ખાવા ભૂસું. કાલ ભેળ હતી.
હા, કાલ ભેળ હતી ને આજ ઘૂસું છે અને બીજું ભાખરી ને શાક ને.
હાથ બગડે, હાથ બગડે રુદ્રભાઈ.
જો આપણને ફૂલ ભૂખ લાગી ગઈ એટલે આપણે જમવા બેસી ગયા છીએ. તો ચાલો તમે બધા જમવા, ગમે એ ચાલે આપણે. ચાલો જમવા. ગાંઠિયાનું, બટાકાનું,
સેવ ખમણી,
સેવ ખમણી. ચાલો બધા જમવા.
એસી બહુ ઠંડી લાગે.
બહુ ઠંડી લાગે તો આ ફઈ ભત્રીજો ફૂલ એસી કરીને, ફૂલ તો નથી, આમાં શું ઘટાડવું? પંખો ધીમો કરું જ થાય.
હા, પંખો ધીમો કર નાખો. ઋતુ ટાઢ આવી, અમાર મહારુદ્ર ને ટાઢ આવી.
હે, ટાઈટ આવી દીકો? હે, ઓહો, એ ગલતિયા મારે. જો જો અમારે આ રાતે ટોપી પહેરીને બેસી ગયા છે રુદુ. જો કાઢી નાખી, મેં કીધું ને એટલે. અને કપડાનું પેકિંગ થાય છે, રુદુભાઈના કપડાનું પેકિંગ થાય છે. કા રુદુ? એ રુદુ, તારા કયા કપડા લેવાના બાટો? ઈ લેવાના? અ
રુદ્ર હાટુ નવા નવા કપલા લાયા છે.
હે હે
એના પપ્પા મસ્તીના કપલા લાવ્યા છે, બા મસ્તીના કપલા લાવ્યા છે.
હે, બધા ગમે. લે રુદુ ટોપી, તાર ટોપી ઉપર તો લાઈટ થાય બેટું. હમણાં લાઈટ થતી હતી, હમણાં થતી હતી બટુ.
કેવી લાઈટ વાળી ટોપી લીધી હો મહારુદ્ર હાટુ.
હમણાં થતી હતી. હા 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 હા, થઈ જો, થઈ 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 લાઈટ થઈ. કા થઈ ને? હા હા, લાઈટ થઈ હો ભાઈ, લાઈટ થઈ. હા, લાઈટ વાળી ટોપી હો ભાઈ.
હવે પછી બહુ ન કરાય, બગલી જાય બેટું.
હા,
બગલી જાય, બહુ ન કરાય હો લાઈટ. ઓલા કપડા એના બીજા.
તો જો આપણે ફ્રેશ થઈ આવ્યા અને ફ્રેશ થઈને હવે મસ્ત મજાની એસી ઓન છે એટલે આપણે સૂઈ જઈએ, કેમ કે આપણને આવે છે બહુ નીંદર. તો આજના વ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપશું.
તો આજનો વ્લોગ તમને અમારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો, અને ફેસબુકમાં અમારા વિડીયા જોતા હોય તો અમારા પેજને ફોલો કરી લેજો. ફેસબુકમાં અમે નવું પેજ બનાવ્યું છે, તો અમારા નવા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચલો, જય Bhavani, good night, sweet dream, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.